તો હેલો ગાઈસ, સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં તમારો. તો આપણે આજે જવાના છીએ મિતુ ઊંઝાના ઘરે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈને એટલે મિતુ ઊંઝા પા કહેતા હતા કે આપણે બીજું ગીત ગાવાના છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવશું મિતુ ઊંઝા ગીત ગાશે. તો આપણે આવી ગયા હતા ચોકમાં. તો આપણા મિતુ ઊંઝાનું ઘર હોમ જ છે, મિતુ ઊંઝાનું ઘર હોમ જ છે અને આપણું વાડીપુરા ચોક છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવશું મિતુ ઊંઝાનું ઘર. તો તમને એક જઈને બતાવીએ બધું, તો બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ મિતુ ઊંઝાના ઘરે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. મિતુ ઊંઝા તમને ગીત ગાઈને બતાવશે. તો આરે સિંગર મિતુ ઊંઝા.
જય માતાજી ભાઈઓ, મારા બે વ્લોગર ભાઈઓ આવે છે ને એમની ફરમાઈશ છે રામાપીરના ઉપર મારે ગીત ગાવા. જય માતાજી મિત્રો, અમારા બે ભાઈઓ આવ્યા છે વ્લોગર ભાઈઓ ને એમને રામાપીરને એમને મને ફરમાઈશ આપી છે ને મારે એમના માટે બે લાઈન ગાવી હોય મારા રોમાપીરને યાદ કરીને. ત્યારે એ હેલો મારો હાંભળો રણુજાના રાય, હુકમ કરે તો પીર જાતરાયું થાય મારો. એ હેલો હેલો રે હાંભળો રણુજાના રાય, એ વણિયાના વારે ચડ્યા મારા રામા પીર મારો. હેલો હેલો રે હાંભળો રણુજાના રાય. આ રોમાપીરને યાદ કરીને મારા બે લાઈન એમના માટે ગાવ્યું હોય, મારા રામશા માટે ગાવ્યું હોય. ત્યારે ઓ હોબળ્યું છે લઈ લેશે એ હવની ઉપાધિ, મારવાડમાં ધરણમાં મારા શેઠની સમાધિ. હો હોબળ્યું છે લઈ લેશે એ હવની ઉપાધિ, મારવાડમાં ધરણમાં મારા શેઠની સમાધિ. એ રણુ જે મનડો, રણુ જે મનડો, રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. એ હાથમાં ભાલો લાગે મન વાલો, હાથમાં કે હવને રણુ વાળો. એ રણુ જે, એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
આવો આવો ટુકલંગા ચાઈના દોડી આવો, મારી ઉત્તરાયણની વાટ જોઈ રહ્યા, મારી ચાઈના દોડી અંગા ટુક્કલ આવો ને. ખમા ખમા, આઈ મારી ચાઈના દોરી અંગા ટુક્કલ. બાપો બાપો, આઈ મારી ટુક્કલ.
એ સભાવાળો,
બાપો બાપો, મા મા, આ મારી ટુક્કલ ટુક્કલ.
હું ચાઈના આઈ ભાઈ.
બાપો બાપો, મોનસ થાય.
એ ઉતરેણ આવસ હાચવજો તમે.
મામા.
મારી ચાઈના ડેન્જર ઝોન શું, હાથમાં પકડો તો વિચારીને પકડજો મહેમાનો.
હાચું હાચું.
પછી કોકનું ગળું વેરાય કે હાથ વેરાય એની જવાબદારી હું લેતી નહીં.
બાપો બાપો,
વગાડો વગાડો, હું આવી ભાઈ.
આય મારે ચાઈના ટુક્કલ આઈ.
હે હે.
આય મારે ઢીચુ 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 ટણા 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 ઢીચુ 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 ઢીચુ. મામા બોલો માં.
હું બહુ ડેન્જર છું, બહુ ડેન્જર છું. લાવો તો મને જોઈ વિચારીને લાવજો,
હાચું હાચું.
સર તારા ભાવ છે 1000 રૂપિયા.
નકર પછી દવાખાનું આવશે એમાં હું ચાઇના વાળી ઊભી નહીં રહું. આપણી લેજો લે, હું કહું છું મહેમાનો તમને.
મામા
હાચું હાચું.
એ વગાડ વગાડ ના ઢોલી, હું આવી, હું ડેન્જર ઝોન આવી, વગાડ ના.
ટન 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 ઢીચુ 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 ટન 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 ઢીચુ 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 ઢીચુ.
બસ બસ.
બોલો આ બોલો ને, ચમ તમે ચૂપ થઈ ગયા હી? બોલો ના.
કઈ આવી માં? મોરસ કઈ કે ગોલ્ડ?
અલે આ મારી નોમની પુરાવાની જરૂર નહીં તમને. કઈ કઈ થાકી શું લે, હું ડેન્જર ઝોન છું.
ના માં, કેવું પડશે તારા મોનસ કઈ કે ગોલ્ડ?
એ તો મારો સમય આવશે, મારી વેળા થાય એ દિવસે તમને આલી દે મારી ધીજ.
તો ધીજ માર માં વેણાલ પેલા
માં તું હાચી આવ્યો તો ધીજાલ.
લે, વિશ્વાસ નહીં તમને?
વેણાલ નહીં વિશ્વાસ
નહીં વિશ્વાસ.
હાલ દઉં ધીજ, પૈસો મોનસો નહીં મોનો.
આ વેણાલ વેણાલ દે.
હા, મોનીસ માં.
તારા મનમાં હું ચાલી રહ્યું છે કે ચાઇના વાળી ના હું એમ કહું કે મારા હાથમાં કેટલા કણ છે એ ગણી બતાવે તો હું એના સલાહ મોડું.
બાપો બાપો વધાવો માં કે હવે
વધાવો છે
વો ખોટી આલે માં, બીજું આલો વેણ કે હવે હેડ
મોનસો?
મોનસું જ ને
હું આલ્યું માં?
ચાઇના ને હાલતો દુકાન.
હું આલ્યું?
તમારે કહેવાની જરૂર નહીં, તમારા બોલ વગર હું કહી દઉં.
વધાવો મામા વધાવો, આ ખોટું
લે,
ખોટી આવી તું.
ખોટી સ
ખોટી ધૂણ તું.
મારી ધીજ જોવી તમારે?
બતાય કે તાન
કાલ હવારનો દાડો ઉગામાં
ના પેલા વેન ના હાથમાં તું
ખોટી તું ધૂણ.
તું એમ એમ ના બોલ ના, મારે સાદી દોરી લાવી પડશે.
ખોટી ધૂણ ખોટી.
ખોટી તું
હા,
ખોટી જ છે ને
ને પુરાવો આલું તો
તો વેન નક
તો હું અંચું કાલે તમને.
વેણ નાખું. હા, હાથમાં નહીં પટમાં
પાઠવ આલો તાન
શું આલ્યું?
વેણ કેટલા ગણી એ ગણી કહી દઉં.
કેમાં
14 મેલ દો, 14 14.
ના માં ના
એ મહેમાનો, હવે મારા રજા લેવી પડશે. હજી તો તમારા જેવા એવા બે જગ્યાએ જવાનું છે.
હા.
આટલું બધું તો પટાયું, હવે થોડું ઘણું તમે કહો એટલે નીકળવાનું કરો, નીકળવાનું.
અરે મને ખોટો ભો લાગો અને પકડી મારીએ પેલા.
હા ભાઈ, ધી ચાલી આપણાની પૂરી થઈ ગઈ. હવે કોઈ કરાના. બીજી ફેર આવશે એ દિવસે જોઈ જશે.
ના ના ના, હજી મને વિશ્વાસ નહીં આવતો.
બીજી ફેર આવશે એ દિવસ જોઈ જશે.
હા.
શું વિચારો લે તમે?
કોઈ નહીં માં, અંદરની વાતો ઘર ઘરની.
એ અરે નક્કી કોક પ્લેન બનાવી, કોક બોલ, કો બોલ, કો પેપ્સી, કોક બોલ બોલ.
વેના લઈને રજા લે હવે તું.
ભાઈઓ, હું વેણ આલું એક તમને
શેનું હાલમાં?
આલુ.
કેમ આ પેલા
શેનું હાલે?
ધીજ 13 તારીખનું કીધું ને તમને.
સ.
સન મોના કા નિમોન લે હવે કે હું ડેન્જર ઝોન ચાઇના હું લે ગોલ્ડ.
હમ.
મોની મોની મોની
સ સ માં.
હવે રજા લઉં, મારા હજી બે જગ્યાએ જવાનું હા.
માં માં.
અરે આ બોલકી બોલકી કોક બોલકી નકા, તું તો હલવાએ હલવાએ તું બોલ.
તને ભુવા પોની કરવા લઈને આવ્યો હું તને.
અરે આ તું હલવાએ મને, તું કોક કે બોલ.
તું ભુવો હી. કેમાં કોક
હું રજા લઉં હવે.
માં માં.
જવા દેવો.
હો, જવા દે. બીજી ફેર આવશે એ દિવસે જોઈ જશે.
લાકડીઓ તૈયાર પડી.
એ તો હાલ કશું નહીં કરવું, ધીજ પાકી થઈ ગઈ.
હ હ હ હ.
માં તને 13 તારીખે પાવ બોલાવશું.
લે આ પૈસા 13 તારીખે આવું નહીં નાઈ જવું ને લઈને આવતો મને 13 તારીખે તું. હા, હું આવી જાય 13 તારીખે. તમે તાર મને કેવડાવજો, અમારા પેપ્સી ભાઈને કેવડાવજો, અમારા પાવડિયાના, હું આવી જાય.
માં માં.
આમાં રજા લે આવો.
વિશ્વાસ રાખજો પા, નકર 14 તારીખ તમારા માટે બહુ ડેન્જર છે. એ હોજના 3 વાગે.
માં માં. માં માં.
સાદી દોરી લાવીએ કે ચાઈના?
તમને કેટલી વાર કહું છું કે મારો ઉપયોગ ના કરતા તમે, હું ડેન્જર ના મુવાની ડેન્જર ઝોન છું.
માં
માં માં.
મારો ઉપયોગ કરશો પૈની જવાબદારી હું લેતી નહીં. ચમકા હું ગોલ્ડ ચાઇના છું લે.
ખમા કર, ખમા આવો.
માં માં.
આચવજો આચવજો, ચાઇનાનો ઉપયોગ ના કરતા ઉતરેના દિવસે, નકા હોજના જવાબદારી હું લેતી નહીં.
માં માં.
હાચું માં.
હજી તમને કહીને જઉં છું, પછી 14 તારીખે તમે મારા જોડે આવશો, તમે કહો કે માં મારી ભૂલ થઈ ગઈ.
માં માં.
મામા
એ ફેર હું નહીં છોડું, નહીં છોડું, નહીં છોડું. હ
હાચું માં, રજા લે હવે, ખમા કર.
અલે બોલ કલે બોલ કલે, ફટફટ જેટલું લોબુ હેડાડું બોલ, હજી મારે મોડું થાય, મને તોડી નાખશી.
બોલો બોલો.
હવે અમે રજા લઈએ હવે.
આવો પાવડિયા.
હો ભાઈ, મારો આ લખી દીધો દોઢ સર.
સો સો સો.
હા, મોચા
બુઆજી, બુઆજી, ચા પાણી કરતા જો, તૈયાર હે બધું.
ના, ચા પોણી કોઈ ના, કશું જ કરવું નહીં.
રોટલીઓ તૈયારી. ના ના, કરતા જો, કરતા જો.
બસ તમે ખાલી આટલું હાચવજો. મેં ગોલ્ડે તમને કીધું છે, હું ડેન્જર મોની ડેન્જર છું, બધું હાચવજો.
હજી અમારે બે ઠકાણે જવાનું હોય હજી.
અમારે હજી યાર બે થકનો જવાનું છે, એમને અમારે બધું પૂરું કરવાનું છે.
એવું.
તમારે તો આટલો મોડા કાઢ દેવું તો અમારે પછી ચાલો અમારી વાટ જોઈને બે હોય, આશા રાખીને કોઈક બે હોય, અમારે જવું પડે.
હા તે
ઉતરેણ નજીક આવે છે,
સાચું સાચું.
એના માટે યાર. તું ફટફટ તારે પેમેન્ટની વાત કરી, ફટફટ હેઠ નીકળો, આપણો નીકળો નીકળો.
આપણે હવે નિવેદના લેવાના ઈ.
કેટલા હાલવાના?
કેટલા આપો?
10,000 10,000.
10,000.
10,000 રૂપિયા માગી.
હાલ કે બીજી ફેર આવશો એ ફેર આપી દેવું બધા ભેગા.
અત્યારે અડધા લે.
ના ના, અત્યારે રૂપિયો નહીં આપણા જોડે, ઘરમાં ખાવાય કોઈ નહીં.
ભુવાજી જુઓ, અમારા ફાઈન હતા પૈસા હોય નહીં, સગવડ કોઈ નહીં. આ જુઓ, પતરાના ઠેકાણા નહીં, પોણી પડે વરસાદમાં એટલે ઠેકાણા નહીં. તમે બીજી ફેર આવશો, અમારે રેની કેની થઈ જાવ તો 10ના 20 આપશું.
ના, અમે અમાર નિવેદ તો જોવો જ છે અમારા ચાઈના દોરી.
ના ભુવાજી, પણ પૈસા જ નહીં અમારા પાસે યાર.
ના ના ના, મેર ખાય નહીં આવું, હું નહીં આવું. પછી વિઘન આવે મને ના કેતા. તું ચેવી જગ્યાએ લઈને આવ્યો, દહની નોટ હાલતો નહીં લે, તો કરવાનો લે.
ભુવાજી,
પૈસા આપણા
અમારો હમણાં આપવા પડે, અમારો હમણાં આપવા પડે.
નેક્સ્ટ ટાઈમ આવશો એ.
મારા હું તો ના લઉં, ચમકે માર તો ના લેવાય.
ચાલો ચાલો.
અડધા અડધા ગમે તે હાલો, અડધા થોડા ઘણા હાલો, પછી બીજા પછી હાલજો.
ના ના, ને પણ નહીં, અમારા ઉપર તો જુઓ.
અરે આ બોલ કે લે, બોલ કે લે, તું કોક તો બોલ લે, હું ચાનુથી બોલું લે, તું તો બોલ. અરે બેહી રહ્યો હે.
અમારે હજી બીજી ફેર આવવાનું હોય, અડધા આપી દો તારે.
1000 રૂપિયા પડે આપી દઉં.
ના, અત્યારે પૈસા નહીં હાલવા. ભૂવો બીજી ફેર આવશે નહીં. મને સ્કીમો લાગે એવું લાગે, આ ભૂવો ખોટો, આ ભૂવો.
ના ના, 500 રૂપિયા નિવેદના આપી.
ના ના, અત્યારે પૈસા નહીં આપણા જોડે, નહીં આલું કોઈ રૂપિયો એમને.
ભુવાજી, અમારા પાસે સગવડ નહીં યાર. બીજી ફેર આવશો ને 10ના 20 આપશું અમે.
કોઈ નહીં, તાર 14 તારીખે જેવું થવું થાય મને કહેતા નહીં તાર.
ના ભુવાજી, આવું ચમ કોઈ યાર, તમારી માતા અમારે.
તમે મને લઈને નહીં આવવાના, આવી આવી જગ્યાએ નહીં લઈને આવવાનું મને.
આ ભૂવો પૈસા લેવા માટે આવશે, પૈસા ખાવું આ ભૂવો તો.
ભુવાજી, થોડી દયા કરો, તમે દેખાતું નહીં યાર, અમારા ઘરના નળિયા કોઈ હાજર નહીં.
એ તો કે, એ તો ભૂવો કે, બાકી આ તો બધું લેવા આવશે જ પૈસા તો.
ડીઝલે આપણું બાળ્યું, ડીઝલે આપણું બાળ્યું, બધું કર્યું ને તું લઈને આવ્યો આવી જગ્યાએ.
હું વાતચીત કરું થોડી.
કરો કરો કોક કરો, નકા હું લાવે તમારા પાસે મારા પાસે તાન શંકાવા નહીં.
આપણે ડીઝલના ગાડી બીજાની હે અને ડીઝલના થોડા આપો.
પણ યાર પૈસા જ નહીં પાવાડી, તમને ખબર તો હોય.
અમારા જોડે રૂપિયો નહીં.
હમણાં થોડી દયા કરો, સમજાવો ભુવાજી, સમજાવો.
હા તો ના
તમારે જોવાનું, મારે નહીં જોવાનું કોઈ.
તમારો ખર્ચો કોક કરો યાર.
હા, વાંધો નહીં, વાંધો નહીં. તમે આવા દુખિયાળા આવો, મારે તમને આચવા પડે. હું ડેન્જર ઝોન હું, એટલે મારે તમારા પાસે કશું કરાય નહીં. મારે નહીં લેવું, બસ એક રૂપિયો લેવો નહીં તમારા જોડે, બસ.
બીજી ફેર આવશું અમે, અમારા હરખ નહીં આલીએ.
પણ મારો વિશ્વાસ રાખજો, ચાઈના ના ખરીદતા, ના ખરીદતા, ઉતરેના દિવસે ના ખરીદતા.
સાચું વાત.
પછી આવશે તમે હાથ લોહે છે ઘણું કપડ, એ હું પછી જવાબદારી લેતી નહીં.
આ માતા બોલો ભૂવો બોલો કોઈ ખબર પડતી નહીં.
મને જ ખબર નહીં પડતી.
શું કહેવા માંગો?
શું વાત કરો લે ખુશખુશ?
એ તો અમારા ઘરની બાબત.
એ અમારા ઘરની વાત, કુટુંબ.
મારા એક રૂપિયો લેવો નહીં તમારા જોડે. હું 14 તારીખના હોદના આવે તમારે તો, પણ મારો વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો.
મામા સાચું.
પછી એમ ના કહેતા કાલ ઉઠીને તમે કે ચાઇના વાળી તું તો મારા આવું ખરાબ કરીને જઈ.
સાચું વાત.
ના ના,
હું અત્યારે તમને કહી દીધું ચોખ્ખું, તમારે 13 તારીખના હોદનાર 3 વાગે પતંગ દેખાય લાલ દોરડી વાળો, એ તમે અમને અમારે જણાવજો.
ફોન કરી દેવું.
ફોન કર, ભૂલતા ના હો, ભૂલતા ના, પેલા કહું
ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ.
પછી મને કહેવા આવતા નહીં.
હા, ચોક્કસ ચોક્કસ.
14 તારીખે હોદના આવે, તમારે જે રાજી ખુશી મને આપવું હોય એ આપજો હો.
હા, આપીશ. હા
14 તારીખે તું કરાવરાવજે સેટિંગ. 10 પૂરા એટલે 10 પૂરા જ લેવાના હો ને.
હા.
રજા
બસ,
તો આપણે હવે
લઈએ.
આવો
રજા લઈએ.
હો હો બુઆજી.
રજા લઈએ, એના વિશ્વાસ રાખજો મારો.
તો આપણે આટલે એવો બ્લોગ પૂરો કરીએ છીએ. તો આપણે sedhani sarkar બ્લોગને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
માત કી.
માત કી જય.
જય માતાજી.